વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વૈષ્ણવદેવી તીર્થધામ વિશે જે કથા છે, જે પ્રાચીન કથા જે છે એ શ્રવણ કરશું. તો બધા જ ભગવદ્ ભક્તો આ વૈષ્ણવદેવી તીર્થધામના પ્રાગટ્યની કથા જે છે એ પ્રેમપૂર્વક શ્રવણ કરજો. એ કથા જેવી છે એવી હું તમને વાંચી સંભળાવું છું. પૌરાણિક માન્યતાઓ અનુસાર કતરાથી 2 કિલોમીટર દૂર હંસાલી નામનું ગામ છે અને તે ગામમાં શ્રીધર નામનો માતા વૈષ્ણવી દેવીનો પરમ ભક્ત હતો. શ્રીધર નિસંતાન હોવાથી ઘણો જ દુઃખી હતો. એકવાર શ્રીધર દ્વારા નવરાત્રિના પૂજન માટે કુંવારી કન્યાઓ બોલાવાય છે, ત્યારે માતા વૈષ્ણોદેવી એક કન્યાના રૂપમાં ત્યાં આવીને બેસે છે. નવરાત્રિ પૂજન સંપન્ન થયા બાદ બધી કન્યાઓ જતી રહે છે, પરંતુ વૈષ્ણવ દેવી જે કન્યાનું રૂપ લઈને આવેલા હતા તે ત્યાં જ બેસી રહે છે અને એવો શ્રીધરને કહે છે કે ગામના બધા જ લોકોને તમારા ઘરે ભંડારાનું કહી આવો. ત્યારે શ્રીધર તે કન્યાની વાત માની આસપાસના બધા ગામના લોકોને ભંડારાનું આમંત્રણ આપી આવે છે અને શ્રીધર આમંત્રણ આપીને પાછા આવી રહ્યા હતા ત્યાં ગુરુ ગોરખનાથ અને તેમના શિષ્ય બાબા ભૈરવનાથજી અને તેમના બધા જ શિષ્યોને પણ તેઓ આમંત્રણ આપે છે. ભોજનનું નિમંત્રણ મળતા ગામના બધા લોકો વિચારે છે કે એવી કોણ કન્યા છે જ જે આટલા બધા લોકોને ભોજન કરાવે છે. ત્યારે બધા ગામના લોકો શ્રીધરના ઘરે જાય છે. ત્યાં કન્યારૂપી મા વૈષ્ણવ દેવી એ બધાને ભોજન પીરસવાનો પ્રારંભ કરે છે. ભોજન પીરસતા માતા જ્યારે ભૈરવનાથની પાસે જાય છે ત્યારે ભૈરવનાથ કહે છે કે હું તો માંસ અને મદિરાનું સેવન કરીશ. ત્યારે માતાએ તેમને કહ્યું કે આ બ્રાહ્મણનું ભોજન છે, અહીં માંસાહાર ભોજન નહીં કરવામાં આવે. ત્યારે ભૈરવનાથ પોતાના વાત પર અડગ રહે છે. એટલે ભૈરવનાથ માતા વૈષ્ણવીને પકડવા મઠે છે. ત્યારે માતા તેના કપટને સમજી જાય છે. ત્યારે માતા વાયુરૂપ ધારણ કરીને ત્રિકૂટ પર્વત પર ચાલ્યા જાય છે. ત્યારે ભૈરવનાથ પણ પોતાની સિદ્ધિઓ દ્વારા તેમની સાથે સાથે જાય છે. માન્યતા અનુસાર તે વખતે હનુમાનજી માતાની રક્ષા માટે તેમની સાથે જ હતા. એવા સમયની અંદર હનુમાનજીને તરસ લાગે છે. ત્યારે તેઓ માતાને આગ્રહ કરે છે અને માતા વૈષ્ણવદેવી પોતાના ધનુષમાંથી તીર ચલાવે છે અને પહાડમાંથી એક જલધારા નીકળે છે અને તે જલધારામાં માતા પોતાના કેસ ધોવે છે. અને આજે આ પવિત્ર જલધારા બાણ ગંગાના નામથી પ્રચલિત છે, જે વૈષ્ણવ દેવીના સાનિધ્યની અંદર જોવા મળે છે. જેના પવિત્ર જળમાં સ્નાન કરવાથી અને એ જલનું પાન કરવાથી શ્રદ્ધાળુઓ બધા જ કષ્ટોમાંથી મુક્ત થાય છે. હનુમાનજી સાથે યુદ્ધમાં ભૈરવ હાર માનવા તૈયાર નથી. અર્થાત કે ભૈરવ જે છે એ પણ વૈષ્ણવ દેવીની પછાડી આવતો હતો અને હનુમાનજી મહારાજ જેવો જલથી તૃપ્ત થઈ જાય છે અને પછી એ ભૈરવની સાથે યુદ્ધે ચડે છે. પરંતુ એ યુદ્ધની અંદર ભૈરવ જે છે એ પોતાની હાર માનવા તૈયાર થતો નથી. ત્યારે માતા વૈષ્ણોદેવી જે છે એ મહાકાળીનું રૂપ ધારણ કરીને ભૈરવનાથનો વધ કરે છે. ભૈરવનાથનું માથું કપાઈને 8 કિલોમીટર દૂર ત્રિકૂટ પર્વતની ભૈરવ ઘાટીમાં પડે છે. તે સ્થાનને ભૈરવનાથના મંદિરના નામથી ઓળખવામાં આવે છે. જે સ્થળ પર માતા વૈષ્ણોદેવીને ભૈરવનાથનું યુદ્ધ થયું હતું અને એ યુદ્ધની અંદર માતાએ ભૈરવનાથનો વધ કર્યો હતો, તે સ્થાન પવિત્ર ગુફા અથવા ભવનના નામથી પ્રસિદ્ધ છે. તે જ સ્થાન માતા મહાકાળી, માતા સરસ્વતી અને માતા લક્ષ્મી પિંડી રૂપે ગુફાની અંદર વિરાજમાન છે. આ ત્રણેય દેવીઓના સંમલિત રૂપને જ માતા વૈષ્ણવ દેવીનું રૂપ કહેવામાં આવે છે. કહેવામાં આવે છે કે ભૈરવનાથને પોતાની કરણીનો અત્યંત પશ્ચાતાપ થાય છે અને પછી એ એનું પ્રાયશ્ચિત કરે છે. ત્યારે માતા જે છે એ એને ક્ષમાદાન કરે છે. આ પ્રમાણેની કથા ભક્તો વૈષ્ણવ દેવીના ઇતિહાસની અંદર જોવા મળે છે. એટલે જે પણ લોકો વૈષ્ણવ દેવીની યાત્રા કરે તે લોકોએ આ કથા જે છે એ આત્મસાત કરી લેવાની છે. વૈષ્ણવ દેવીની અંદર માતાજીની મૂર્તિ જોવા નથી મળતી, પરંતુ ત્યાં ત્રણ પિંડી રૂપે વૈષ્ણવ દેવી બિરાજમાન છે. માતા મહાકાળી, માતા લક્ષ્મી અને માતા સરસ્વતી. આ ત્રણ પિંડીના રૂપની અંદર માતાજી ગુફાની અંદર બિરાજમાન છે. માટે શ્રદ્ધાળુઓ જ્યારે પણ વૈષ્ણવ દેવીની યાત્રા કરે ત્યારે આ ત્રણેય પિંડીઓના દર્શન અવશ્ય કરે, કારણ કે વૈષ્ણવ દેવી આ પિંડી રૂપે બિરાજમાન છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.